સત્યાવીસ છ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ Department of Dance, Faculty of Performing Arts, The Maharaja Sayaji University ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું. નૃત્ય વિભાગના ભૂતપૂર્વ અધ્યક્ષ તેમજ ફેકલ્ટીના પૂર્વ ડીન રહી ચૂકેલા પદ્મભૂષણ પ્રોફેસર સીવી ચંદ્રશેખરનું તારીખ ઓગણીસ છ બે હજાર ચોવીસના રોજ ચેન્નઈ ખાતે નિધન થયું, જેથી નૃત્ય જગતમાં ખૂબ મોટી ખોટ પડી છે. તેઓને પદ્મભૂષણ, કાલિદાસ સન્માન તથા સંગીત નાટક અકાદમી એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના ડીન તેમજ નૃત્ય વિભાગના અધ્યક્ષ દ્વારા દિવ્ય આત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપક્રમમાં નૃત્ય વિભાગ તેમજ અન્ય વિભાગના ભૂતપૂર્વ તેમજ વર્તમાન સમયના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ તથા વડોદરાના અન્ય કલાકારોએ પણ હાજરી આપી હતી. આ ઉપરાંત આ પ્રાર્થના સભામાં વડીલ શિક્ષકોએ શાબ્દિક શ્રદ્ધાંજલિ અર્પી. વડોદરા બહાર તેમજ દેશ વિદેશથી પણ કલા જગતના કલાકારો ઓનલાઈન પણ જોડાયા હતા. નૃત્ય વિભાગના ભૂતપૂર્વ તથા વર્તમાન શિક્ષકો તથા વિદ્યાર્થીઓ દ્વારા એકસાથે તેઓના નૃત્ય સંયોજનના બોલને તાલમાં બોલીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
નમસ્કાર. આજે પ્રોફેસર સીવી ચંદ્રશેખર સરની શ્રદ્ધાંજલિ સભાનું આયોજન ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના નૃત્ય વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. અ, પ્રોફેસર સીવી ચંદ્રશેખર પદ્મભૂષણ, તેઓને રાષ્ટ્રપતિ પુરસ્કાર આપવામાં આવેલો હતો એમની નૃત્ય પરંપરાના કારણે, અને એવા મહાન ગુરુને આજે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સે યાદ કર્યા છે. તેઓએ ઘણા વર્ષો સુધી આ ફેકલ્ટીને હેડ ઓફ the department તરીકે અને ફેકલ્ટીના ડીન તરીકે સેવાઓ આપી છે. એ સિવાય ઘણા નૃત્યના વિદ્યાર્થીઓને તેઓએ તૈયાર કર્યા છે. આજે વર્તમાનમાં જે લેગસી આ ફેકલ્ટીમાં નૃત્યની ચાલી રહી છે એ એમનું એક યોગદાન છે અને એ યોગદાનને અમે બિરદાવીએ છીએ અને પરમ કૃપાળુ પરમાત્મા તેઓના આત્માને શાંતિ અર્પે તેવી પ્રાર્થના છે.